100 કિલો ચાંદીની ચોરી. જી હા મિત્રો, રાજકોટ શહેરમાં તસ્કરોનો આતંક અપાર થયો છે. શહેરમાં તસ્કરોએ કરોડો રૂપિયાનો ખેલ ખેલી નાખ્યો. 1 કે 2 કિલો ચાંદી નહીં, પરંતુ 130 કિલો ચાંદીની ચોરી પકડાઈ છે. લાગી રહ્યું છે કે રાજકોટ હવે ચોર લૂંટારાઓ માટે સેફ હેવન બન્યું હોય. ચોર લૂંટારાઓએ વેપારીના ઘરમાં જઈને કરોડો રૂપિયાના મત્તાની ચોરી કરી છે. શહેરમાં જ્યારે આ સૌથી મોટી ચાંદીની ચોરી સામે આવી ત્યારે ધારાસભ્ય વચ્ચે પડ્યા છે અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ દોડતા થયા છે. જાણો આ સમગ્ર ઘટના આ વિડીયોમાં. રાજકોટનું રણછોડનગર શેરી નંબર 1, આજે આખો વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો છે. કારણ છે શહેરની અત્યાર સુધીની સૌથી મોટી ચોરીમાંની એક. વેપારી અતુલભાઈ પટેલ, જેમણે પોતાની 130 કિલો ચાંદી મિત્ર બિપિન પટેલના ઘરે સુરક્ષિત રાખવા મૂકી હતી, તેણે જ તસ્કરો નિશાન બનાવીને લૂંટ ચલાવી છે. રાતના અંધારામાં 3 જેટલા તસ્કરો ગાડી લઈને આવી પ્લાનિંગ સાથે ઘરમાં ઘૂસે છે અને જોત જોતામાં 130 કિલો ચાંદીના દાગીના ભરીને ગાયબ થઈ જાય છે. સવાલ એ છે કે તસ્કરોને કેવી રીતે ખબર પડી કે આ ઘરમાં આટલી મોટી માત્રામાં ચાંદી રાખવામાં આવી છે? જ્યારે વેપારીને ચોરીની જાણ થાય ત્યારે પોલીસ પાસે જવાને બદલે સીધા ધારાસભ્ય ઉદય કાનગડને જાણ કરવામાં આવે છે. ધારાસભ્યએ ફોન ફેરવ્યો ત્યારે પોલીસના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. In charge police commissioner, DCP, ACP અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો હવે રસ્તા ઉપર CCTV ફેંદી રહી છે.
મારા મત વિસ્તારમાં જે કાંઈ ચાંદીના ઓર્નામેન્ટ્સ અને ઇમિટેશનનો બહુ મારા મત વિસ્તારમાં બહુ મોટો ઉદ્યોગ છે અને સવારના જ મને અહીંયા ચાંદીના વેપારી જયેશભાઈ ભૂસાનો ફોન આવ્યો કે આ પ્રકારની અહીંયા ઘટના બની ગઈ છે. તરત જ મેં ડીસીપી ક્રાઇમ બાંગરવજીના ધ્યાનમાં મેં મૂક્યું કે આ પ્રકારની અમારે ત્યાં ઘટના થઈ છે. તેઓ પોતે ક્રાઇમ બ્રાન્ચની જે પીઆઈ છે ગોંડલિયાજી અને એની સમગ્ર ટીમ, બી ડિવિઝનની ટીમ તરત જ આવી અને જે કાંઈ એમને પ્રાથમિક તપાસ કરવાની હોય, એફઆઈઆર કરવાની હોય, આજુબાજુના જે કાંઈ એમના સર્વેલન્સ અને જે કાંઈ સિસ્ટમ હોય પોલીસની, એ કાર્યવાહી કરી રહ્યા છે. અને લગભગ 100 ત્યાં સુધી મારા ધ્યાનમાં થોડું ઘણું આવ્યું છે ત્યાં સુધી 140 કિલો જે ઓર્નામેન્ટ છે ચાંદીના તૈયાર દાગીના, એમની ચોરી થઈ છે. એટલે પોલીસ અત્યારે એમની કાર્યવાહી કરી રહી છે. મને વિશ્વાસ છે કે પોલીસ જેમ બને એમ જલ્દી આ ગુનો જે ચોરીનો બનાવ બન્યો છે એને ડિટેક્ટ કરશે.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર ફરિયાદી અતુલભાઈ લીંબાભાઈ ભૂષા, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમના પરિચિત જે છે એ બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એમણે એમનું ચાંદી જે રાખેલું હતું, જે 50થી 51 ટચનું ચાંદી હતું. અને આશરે અત્યારે પ્રાથમિક જે ઇન્ક્વાયરી અથવા એમની જે ફરિયાદ છે એના આધારે કહી શકીએ કે 120થી 125 કિલો ગ્રામ ચાંદીની ચોરી થયેલી છે અને એની આશરે કિંમત અત્યારે 1 કરોડથી વધારે કહી શકીએ. બાકી અત્યારે એમની ફરિયાદ લેવાની અને બાકીની આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે. અત્યારે CCTV footage જે છે એને ચેકિંગ કરવાનું ચાલી રહ્યું છે. ના, અત્યારે હું હાલમાં ના કહી શકું, અત્યારે તપાસ ચાલુ છે.
130 કિલોની ચાંદી એટલે કે 1 કરોડથી વધુ રૂપિયાની કિંમત. આ સમગ્ર ઘટના પોલીસના નાઇટ પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠાવી રહી છે અને એ પણ સવાલ છે કે રાજકોટમાં વેપારીઓ કેટલા સુરક્ષિત છે.